સુરતની લાજપોર જેલમાં કેદીઓને માટે રેડિયો સ્ટેશનની શરૂઆત કરવામાં આવી છે, જે પોતે કેદીઓ જ સંચાલન કરી રહ્યા છે. કેદીઓને સજા સાથે સુધારવા માટે અવારનવાર નવા નવા પ્રયોગો કરવામાં આવે છે, જેમાંથી આ એક નવો પ્રયોગ જોવા મળ્યો છે.
જો કોઈ વ્યક્તિ ગુનો કરે છે તો તેને જેલમાં મોકલવામાં આવે છે, જ્યાં વ્યક્તિ તેની સજા ભોગવી પછી તેના પાપોનું પ્રાયશ્ચિત કરે છે. આ જેલ માટે કલ્પના છે કે જ્યાં સજા ભોગવી રહેલા કેદીને ચારે બાજુ દિવાલ વચ્ચે કેદ કરવામાં આવે છે. પરંતુ સુરતના સચિન વિસ્તારમાં આવેલી લાજપોર મધ્યસ્થ જેલ વિશે સાંભળીને તમને નવાઈ લાગશે, કારણ કે અહીં કેદીઓ દ્વારા કેદીઓ માટે એક રેડિયો સ્ટેશન ચલાવવામાં આવે છે. રેડિયો સ્ટેશનની અંદર રેડિયો જોકી બીજું કોઈ નહીં પરંતુ સજા ભોગવી રહેલા કેદી જ છે. જેલ તંત્ર દ્વારા જેલની અંદર સજા ભોગવી રહેલા કેદીઓ માટે મનોરંજનના સાધનો પણ ઉપલબ્ધ કરાવ્યા છે. લાજપોર મધ્યસ્થ જેલની અંદર કેદીઓના શિક્ષણ અને રોજગાર માટેની સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. બીજી બાજુ મનોરંજન માટે રેડિયો સ્ટેશન જેવી સુવિધાઓ પણ આપવામાં આવી છે. જેલની અંદર એક રેડિયો સ્ટેશન બનાવવામાં આવ્યું છે. આ રેડિયો સ્ટેશન વહેલી સવારે શરૂ થાય છે. સૌથી પહેલા રેડિયો સ્ટેશનથી લોકોને આરતી સંભળાવવામાં આવે છે. ત્યારબાદ દેશ અને દુનિયામાં શું ચાલી રહ્યું છે અને અખબારની હેડલાઇન શું છે તે કેદીઓને કહેવામાં આવે છે. જેલની અંદર બેસીને સ્પીકરના માધ્યમથી કેદીઓ રેડિયો સાંભળી શકે છે. એટલું જ નહીં, જેલની અંદર એવા ઘણા કેદીઓ છે જેઓ કવિતા, શાયરી, ગીત અને સાહિત્ય પણ લખે છે, જેથી રેડિયોમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જેલની અંદર કેદીઓ જે રચના લખે છે તે પણ રેડિયો સ્ટેશનના માધ્યમથી પ્રસારિત કરાવવામાં આવે છે. જે કેદીઓ ગીતા, સાહિત્ય અને કવિતા લખે છે તેમના લખાણો રેડિયો સ્ટેશનમાં રેડિયો જોકી દ્વારા વાંચવામાં આવે છે અને જેલમાં તમામ કેદીઓ તેમને સાંભળે છે.
આમાં એવું છે કે અમારા જે જેલોના વડા છે ડૉક્ટર કેએલએન રાવ સર, પોલીસ મહાનિર્દેશક, તેઓની સૂચના અને માર્ગદર્શનથી આપણે લાજપોર જેલમાં 16/1/2021ના રોજ રેડિયો પ્રિઝનની આપણે શરૂઆત કરી છે. રેડિયો પ્રિઝનની મુખ્ય વિશેષતાઓ એ છે કે રેડિયો પ્રિઝનમાં આપણે જે કેદીઓ કવિતાઓ લખે છે કે લખાણ લખે છે તે તમામ બાબતો જેલમાં રહેલ કેદી જે રેડિયો જોકીની કામગીરી પણ નિભાવે છે તેના માધ્યમથી તમામ કેદીઓને આપણે એ સુવિધા પૂરી પાડીએ છીએ. કેદીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે જે કવિતાઓ લખે છે તે તમામ કેદીઓમાં સાંભળવા મળે છે. સાથે સાથે આપણે જે રાષ્ટ્રીય પર્વ છે કે ધાર્મિક પર્વ છે એવા પર્વમાં પણ કેદીઓને આપણે એ વાર તહેવારને અનુલક્ષીને આપણે પ્રવચનો રાખતા હોય છે.
લાજપોર જેલના સુપ્રિન્ટેન્ડન્ટ જસુ દેસાઈએ જણાવ્યું હતું કે આ રેડિયો સ્ટેશનની શરૂઆત વર્ષ 2017માં કરવામાં આવી હતી. રેડિયો પ્રિઝનર એક એવી વ્યવસ્થા છે, અહીંથી બંદીવાન દ્વારા ઓપરેટ થાય છે. સમગ્ર જેલમાં સ્પીકરના માધ્યમથી સંભળાય છે. સવારથી લઈ સાંજ સુધી ગીત, સંગીત સહિતના કાર્યક્રમો વગાડવામાં આવે છે.
સવારની આરતીથી શરૂઆત થાય છે, ત્યાર પછી ન્યૂઝપેપરની હેડલાઇન બંદીવાન દ્વારા વાંચવામાં આવે છે. કોઈ ખાસ દિવસ હોય તો બહારથી ફેકલ્ટીને બોલાવીને તે દિવસના મહત્વ અંગે તમામ બંદીવાનોને જણાવવામાં આવે છે. મોટિવેશનલ લેક્ચર પણ રાખવામાં આવે છે. આમ રેડિયોના માધ્યમથી વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવે છે.
કેવી રીતે એફએમ શરૂઆત કરવામાં આવીને શરૂઆત સવારથી લઈને સાંજ સુધી શું દિનચર્યા છે આપની એફએમની?
બરાબર. આ રેડિયો પ્રિઝન 2021થી ચાલુ કરવામાં આવી છે લાજપોરમાં. સવારે 7 વાગ્યેથી આરતીથી શરૂઆત થાય છે. પછી બધા ધર્મના એક એક ભજન વગાડવામાં આવે છે. પછી 9 વાગે જે લેટેસ્ટ સોંગ છે ટ્રેન્ડિંગ, એ સોંગ વગાડવામાં આવે છે. પછી 10 વાગે કેદીઓ દ્વારા હિન્દી અને ગુજરાતી ન્યૂઝ વાંચવામાં આવે છે. પછી 11 વાગે કોઈ દિન વિશેષ પ્રોગ્રામ છે, બહારથી ગેસ્ટ બોલાવવામાં આવે છે મહિનામાં 3થી 4 વખત. પછી ત્યાંથી એનજીઓ થ્રુ કોઈ સ્કૂલ ટીચર, પ્રિન્સિપલ એ લોકો આવીને દિન વિશેષ, ગાંધી જયંતિ છે, સરદાર પટેલ જયંતિ છે, આ વિષય પર મોટિવેશન કાર્યક્રમ કરવામાં આવે છે. કેદીઓ પોતાના ફરમાઈશ રજૂ કરવો હોય તો પોતાના કોઈ બી એક કાગળમાં લખીને અહીંયા આપી જાય છે. અમે એ રીતના વગાડી દઈએ સોંગ. હા, પણ સેન્સર કરીને પછી સોંગ.
તમે જોઈ શકો છો કે સરકાર, પ્રશાસન જે ગુનેગારો છે તેમને સુધાર કરવા માટે જેલ જે આ જે સજા ભુગતી રહ્યા છે તેવા લોકો માટે અલગ અલગ પ્રયોગો કરી રહી છે. તેમાં એક આ પ્રયોગ લાજપોર જેલનો જોઈ શકો છો. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.